અંકલેશ્વર જેસીઆઈ સંસ્થા દ્વારા 21માં ફનફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વર્ષ દરમિયાન સામાજિક કાર્ય માટે ફંડ એકત્ર કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે કાર્યરત એવી જેસીઆઈ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ સામાજિક કાર્ય કરવામાં આવે છે, ત્યારે સામાજિક કાર્યોમાં ફંડ એકત્ર કરવા માટે છેલ્લા 20 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષ 21માં ફનફેરનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ જેસીઆઈ ઝોન પ્રેસિડેન્ટ સિદ્ધાર્થ ભટનાગરના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ફનફેર સાથે સામાજિક ઉત્થાન માટેના પણ વિવિધ કાર્યકરો સાથે આયોજન કરાઈ રહ્યું છે. ગતરોજ શાળાકીય સિંગિંગ સ્પર્ધા હતી, આજરોજ ડાન્સ સ્પર્ધા યોજવામાં આવી રહી છે. 7 દિવસ વિવિધ સામાજિક જાગૃતિના કાર્યક્રમ સાથે મનોરંજનના કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે, તો શાળા માટે વિશેષ કાર્નિવલનું પણ આયોજન કરાયું છે. આ પ્રસંગે જેસીઆઈ અંકલેશ્વરના તેમજ જેસીઆઈ નેશનલ અને ઇન્ટરનેશનલના સભ્યો એ પણ વિશેષ હાજરી આપી હતી. જેસીઆઈ અંકલેશ્વર પ્રમુખ તેજસ પંચાલ તેમજ જેસીઆઈ સભ્યો દ્વારા ફનફેર અને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
તો નમસ્કાર, મારું નામ જેસી સિદ્ધાર્થ ભટનાગર. હું ઝોન 8 જેસીઆઈ ઇન્ડિયાનો ઝોન પ્રમુખ છું અને ખૂબ જ આનંદ છે આજે કે જેસીઆઈ અંકલેશ્વર દ્વારા 21મો ફનફેર અહીંયા આયોજિત થયું છે અને મને ખૂબ જ આનંદ થાય છે કે જેસીઆઈ અંકલેશ્વર 21 વર્ષથી આ પ્રોગ્રામ કરે છે અને આનાથી જે પણ ધનરાશિ ભેગી થાય છે એનાથી સમાજના, કોમ્યુનિટીના બહુ બધા કામો કરે છે અને સમાજને ઘણો ઘણો બધો ફાયદો આપે છે. સો જેસીઆઈ અંકલેશ્વર સાથે મારી વિશીસ ઓલવેઝ રહે છે અને હું બધાને અપીલ કરીશ કે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ જેસીઆઈ સાથે જોડાય અને જે પણ અંકલેશ્વરમાં રહે છે એ લોકો અંકલેશ્વરના લોકોને મળે અને પૂછે કે હું જેસીઆઈનો સભ્ય કેવી રીતે થઈ શકું છું.
હું જેસી તેજસ પંચાલ, પ્રેસિડેન્ટ, જેસીઆઈ અંકલેશ્વર 2024, અંકલેશ્વરની જનતાને આમંત્રણ આપું છું આ 21માં ટ્રેડ એન્ડ ફનફેરમાં. દર વર્ષની જેમ આ વર્ષે પણ 7 દિવસની સ્ટેજ ઇવેન્ટનું આયોજન કર્યું છે અને આ જે પણ ટ્રેડ એન્ડ ફનફેરમાં જે પણ ફંડરેઝ કરીએ છીએ એ સમાજના, કોમ્યુનિટીના કામો માટે અમે ઉપયોગ કરીએ છીએ. તો દરેક આ ટ્રેડ એન્ડ ફનફેરનો લાહવો લે એવી આશા રાખું છું. અસ્તુ.